હનુમાનજીની યાત્રા જે સીતાજીને મળવા ગયા ને પેલી મુલાકાત, ત્યારે હનુમાનજી ઘણું બધું કામ કરતા આવ્યા છે. લગભગ સંત મારે તુલસીદાસજી બાબા તો એમ કહે છે કે ત્રીજા ભાગનું સૈન્ય હતું ને એને હનુમાનજી પૂરા કરી નાખ્યા. એક રાઉન્ડ માર્યો હતો ને, પહેલો રાઉન્ડમાં હનુમાનજીએ રાવણની ત્રીજા ભાગની સેનાનો ખાત્મો કરી નાખ્યો. તો આજ આજે ભગવાને હનુમાનજીની સામે જોયું, ભગવાને બીજા કોઈની સામે ન જોયું. હનુમાનજી સમજી ગયા ભગવાનની ભાષા. ભગવાને કે પ્રભુ મેં જાઉં? અને હનુમાનજી મહારાજને ભગવાન કીધું હા હનુમાન તું જા. હનુમાનજી મહારાજ વૈદ્યને લેવા જાય છે લંકાની અંદર. આ એક જ વ્યક્તિ એવું હતું જેને સુષેણ નામનો વૈદ્ય લંકામાં ક્યાં રહે છે ખબર હતી. કારણ કે અગાઉ સીતાજીની ખોજ કરવા ગયા ને હનુમાનજી, તો એને આખા નગરમાં આ લંકાવાળાએ ફેરવ્યા હતા. પૂંછડું હળગાવવાનું હતું ને, એટલે આખા નગરમાં ફેરવ્યા હનુમાનજીને. અને હનુમાનજીને ફેરવ્યા ત્યારે હનુમાનજી રસ્તામાં સુષેણ નામના ડોક્ટરનું બોર્ડ વાંચી ગયા કે હા ડોક્ટર વૈદ, આ સુષેણ. બોર્ડ વાંચેલું હતું એટલે એને ખ્યાલ આવી ગયો કે ભવિષ્યમાં આ બોર્ડ કામ કરે. હા કામ કરે, એ કામ લાગ્યું. હનુમાનજીની યાત્રા જે સીતાજીને મળવા ગયા ને પેલી મુલાકાત, ત્યારે હનુમાનજી ઘણું બધું કામ કરતા આવ્યા છે. લગભગ સંત મારે તુલસીદાસજી બાબા તો એમ કહે છે કે ત્રીજા ભાગનું સૈન્ય હતું ને એને હનુમાનજી પૂરા કરી નાખ્યા. એક રાઉન્ડ માર્યો હતો ને, પહેલો રાઉન્ડમાં હનુમાનજીએ રાવણની ત્રીજા ભાગની સેનાનો ખાત્મો કરી નાખ્યો. એ તો ભગવાને હા નહોતી પાડી, નકર પૂરું જ કરી નાખે. હા, ભગવાને જો કીધું હોત ને હનુમાન આ પૂરું કર, એટલે એક ધકે પૂરું, એક ધકે પૂરું. ભગવાને ના પાડી છે કઈ કરવાનું, છતાંય તે છતાંય એ હનુમાનજી સુષેણના ઘરે ગયા. હવે સાંભળો કથા. સુષેણ રાત્રિનો સમય છે, હોતો છે પરિવારની હારે. એટલે હનુમાનજીએ વિચાર્યું કે આ સુષેણને જગાડું કે ના જગાડું, ઉઠાવું કે ના ઉઠાવું, સુતેલો છે સુષેણ, ક્યાં કરું મેં? હનુમાનજી તો બુદ્ધિમતામ વરિષ્ઠમ, તો બુદ્ધિમતામ વરિષ્ઠમ છે હનુમાનજી મહારાજ. અને એને વિચાર્યું કે ભલે સૂતો રહે, ભલે સૂતો રહે.
જગાડીશ ને તો સુષેણ મને ના પણ પાડશે કે મારાથી ન આવે. કારણ કે સુષેણ પાસે બે ધર્મ હતા, એક વેદ ધર્મ અને બીજો રાજ ધર્મ. આ બે ધર્મો સુષેણને લાગુ પડે કે ડોક્ટરો જ્યારે એને જ્યારે સર્ટિફિકેટ આપવામાં આવે ને ત્યારે એને એને સોગંદ લેવડાવવામાં આવે છે કે તમારે તમારા દુશ્મનની પણ દવા કરવાની. દુશ્મન આવે ને દર્દી બનીને, પછી એની આમ દુશ્મન છે એવું નહીં વિચારવાનું, એને હાજો કરવાની કોશિશ કરવાની. આ વેદ ધર્મ છે. પણ રાજધર્મ પણ સુષેણે પાળવો પડે કે રાજનો વિરોધી છે આ રાજન, રાવણના વિરોધી છે રામ, અને જો હું લક્ષ્મણની સારવાર કરીશ ના તો રાવણ મને મારી નાખશે. હવે કરવું શું? જાઉં કે ન જાઉં? જો જાગી ગયો હોત તો સુષેણ તો ન જાવ. સુતેલા સુષેણને ઉઠાવ્યો, ઉઠાવ્યો તો ખરો, પણ આખા ઘર હતું ઉઠાવ્યો, આખા આખા પરિવારને ઉઠાવ્યો હનુમાનજી કે ઉતાર્યો. અને આખું એ કહેવાય કે એનું સુષેણનું ઘર ભગવાન પાસે લઈને આવે. સુષેણનું બાણું ખખડાયું. સુષેણને કે સુષેણ ચાલ મારા લક્ષ્મણજીની સારવાર કર. સુષેણ કે હું ના આવી શકું. કેમ ના આવી શકે? બોલે મારો રાજધર્મ છે, રાવણના વિરોધી છે રામ, મારાથી એની સેવા ન થાય, મારાથી એનું એની એની પાસે ન અવાય. અવાય નહીં, આવી ગયો, આવી ગયો સાહેબ. આવવાની ક્યાં કરે તું? અહીંયા પહોંચી ગયો છો ભાઈ, તું અહીંયા આવી ગયો પછી. સુષેણે જોયું હું અહીંયા? બોલે હા, તું સુબેલની તળેટીમાં ભગવાન પાસે જ ઊભો છે. હવે સુષેણ સમજી ગયો કે જો અહીંયા મરવાનો છું ને સામે મરવાનો છું, અહીંયા સારવાર નહીં કરું તો હનુમાનજી મારી નાખશે, અને ત્યાં પાછો જઈશ તો રાવણ મારવાનો. હવે નક્કી એને કરવાનું હતું સુષેણને કે સારવાર કરવી કે ન કરવી. ડોક્ટરે ઓઢોમાં આવી જાય, લાલા હા ડોક્ટર ઓઢોમાં આવી જાય, સારવાર કરું ના કરું, સારવાર કરું ના કરું. તો ડોક્ટર એ વૈદ નો ધર્મ છે, પણ આ આ ડોક્ટરે સારવાર એવી કરે છે, તમે જરા જોજો સાહેબ કે આવ્યા, નાડી તપાસી, પછી એવી દવા આપી કે અહીંથી સાઠ હજાર માઇલ દૂર, સાઠ હજાર માઇલ સુબેલથી દૂર દ્રોણાચલ નામનો પહાડ છે, ત્યાં સંજીવની બુટી છે, જો કોઈ લઈ આવે અને સૂર્યોદય પહેલા લઈ આવે તો લક્ષ્મણજીને એ સંજીવની આપું તો એની મૂર્છા દૂર થાય. ઘણા ઘણા ડોક્ટર એવા હોય, આપણી સારવાર ન કરવી હોય ને તો ઊંધી ઊંધી ચિઠ્ઠી લખે, આપણને દવા જ ન મળે. પછી આપણે કે દવા ન મળી સાહેબ, તો કે હું ક્યાં હું કરું ભાઈ, હું શું કરું? હા, ઘણીવાર એવી દવા લખી દે વિદેશમાં મળતી હોય, જો ભાઈ તમે ચોવીસ કલાકમાં દવા નહીં મગાવો ને તો આ આપણો આપણે આપણા હું છૂટો ભાઈ, પછી તમારા પેશન્ટનું જે થવું થાય. દવા એવી આપી સાઠ હજાર માઇલ દૂર અને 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 સૂર્યોદય થાય પેલા આ દવા લઈ આવવાની, જો નહીં લાવવાની તો લક્ષ્મણનું મૃત્યુ થાય. પાછા બધા નિરાશ. દવા જેવી લખી દીધી કે રાતોરાત આવે જ નહીં, સાઠ હજાર માઇલ જાતા વાર કેટલી લાગે ને આવતા કેટલું અઠવાડિયું થાય. અંગદને પૂછ્યું ને કે હું જાઉં ખરો પણ મારે આઠ દિવસથી ઓછું ન થાય, જઈને વહી આવું એ કે પણ આઠ દિવસ. કોઈને બીજાને પૂછું, બોલો કે ભાઈ બાર દિવસ, કોઈને પીછા બીજાને પૂછું, બોલે ભાઈ મારે પંદર દિવસ થાય. જેને પૂછો એક રાત્રિમાં પાછું આવવાનું છે. અને ત્યારે કોઈ તૈયાર નથી હોય ત્યારે ભગવાન હનુમાનજી સામું જોયું.
બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લોક ભયો અંધિયારો. હિયે આ બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લોક ભયો અંધિયારો. તાહી સુત્રાસ ભયો જગ ખોયા સંકટ કાલ જાગરતા. દેવને હાનિ કરી વિનતી તપ છાડી દિયો રવિ કષ્ટ નિવારો.
को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो। को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो।
હિયે બાણ લગ્યો ઉર લક્ષ્મણ કે, બાણ લગ્યો ઉર લક્ષ્મણ કે તબ પ્રાણ તજે સુત રાવણ મારો. હે કુબેર સુસેન તબે વીર દ્રોણ સુની ઉપારો. આની સજીવન હાથ દિયે તબ લક્ષ્મણ કે તુમ પ્રાણ ઉબારો.
को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो। को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो। को नहीं जानत है जग में कपि संकट मोचन नाम तिहारो।